હું જે યુટ્યુબરનો કહેતો હતો ને એ યુટ્યુબર છે જો આપણા યુરેશભાઈ. નવો એક્સપેરિમેન્ટ વિડીયો બનાવવા જાય છે અમે, કે પછી ચેલેન્જિંગ વિડીયો. તો આવી રીતના આપણું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. હવે આને ખાલી આને હે ને ખાલી સાઈડો અને ઉપરનું ઢાંકવાનું જ બાકી છે.
એક દી મારા પપ્પા પાસે પેટ્રોલ નાખવા આવ્યો, ડીઝલ નાખવા આવ્યો, રિક્ષામાં તને પેટ્રોલ નાખી દીધું.
બહુ બેકાર રસ્તો છે હો ભાઈ. આમ દ્વારકાધીશ, સ્વાગત છે તમારું બધાનું એક નવા બ્લોગની અંદર. ભાઈ અત્યારે આપણે નહીં ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે. મિત્રો આજનો બ્લોગ બહુ ખાસ છે, પણ એનું કારણ છે કે આપણે એક મોટા યુટ્યુબરને મળવા જઈ રહ્યા છીએ, તો એના હારે વિડીયો બનાવવું. જો સામાન બધો તૈયાર ભેગો જ છે, એના હારે જાય વિડીયો બનાવીએ. રવિ અને સંડલો બે આવે છે, તો ફટાફટ બેને તેડી આવીને પછી જઈએ એની પાસે. તો રવિ ને સંડલો બે આવી ગયા છે, જો નહીં કરીએ હવે વિડીયો ઉતારવા. તારે એક વેલા ગાડી
હા, ઉઠશે આજ.
આપણા અહીં સરપંચ પાસેથી છે ને પેટ્રોલ નાખી લઈ.
ફૂલ કરવી હે ફૂલ.
ફૂલના પૈસા દે, કઈ દીધા?
દઈ દીધા. ગૂગલ પે કર્યા ને ભાઈ તને? કર્યા ને?
ફૂલ ટાંકી કરવાની છે ને ભાઈ, ફૂલ ટાંકી કરાવીને પછી નહીં કરીએ. જો અહીંથી
એક વિડીયો લેતો. એક દી મારા પપ્પા પાસે પેટ્રોલ નાખવા આવ્યો, ડીઝલ નાખવા આવ્યો, રિક્ષામાં તને પેટ્રોલ નાખી દીધું. બધા આખી ટાંકી કરી દીધી. હાલો ચા પીવા.
એકલા એકલા ચા પી લેવી તારે કાકીને.
ચા એક નંબર છે પણ.
હા ત્યારે અહીંયા ભાઈ આવી ગયા છે ભાઈ, એને લેતા થાય છે આપણે ભેગા. મિત્રો યુટ્યુબરને મળવા સારું થઈને જવું, કેવે કેવા રસ્તા ઉપર જવું પડે છે. જો એવડી કડી છે, આ એક એવડી કડીમાં થઈને જઈએ છે અમે યુટ્યુબરને મળવા. હવે તમે રસ્તો જોવો એકવાર.
આ છે યુટ્યુબર ની લાઈફ.
હમ આવું કંઈક છે. જો
કાંઈક નવો એક્સપેરિમેન્ટ કરવા જાય છે.
નવો એક્સપેરિમેન્ટ વિડીયો બનાવવા જાય છે અમે, કે પછી ચેલેન્જિંગ વિડીયો હોય જાય છે બનાવવા. પછી તો કેવો વિડીયો બનાવે, બહુ બેકાર રસ્તો છે હો ભાઈ. આમ જોવો એકવાર. તો આવી રીતના આપણું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. હવે આને ખાલી આને હે ને ખાલી સાઈડો અને ઉપરનું ઢાંકવાનું જ બાકી છે. તો એ જંગલમાંથી આપણે ગમે એ ગોતી આવીએ ને પછી આની માથે ઢાંકી દઈએ. બાકી
Challenge તો આપણે જ જીતવાનું છે.
Challenge તો આપણે જ જીતશું.
તો મિત્રો આપણે જે વિડીયો બનાવવા આવ્યા હતા એ વિડીયો થઈ ગયો હવે કમ્પ્લીટ. ના હું જે યુટ્યુબરનો કહેતો હતો ને એ યુટ્યુબર છે જો આપણા યુરેશભાઈ
જયુભાઈ
અને જયુભાઈ.
બહુ ફાઇન.
આમની યુટ્યુબ ચેનલ છે દેશી એક્સપેરિમેન્ટ ચેનલ, અને આપણે એના જે એક Challenge વિડીયો બનાવવા આવ્યા હતા, તો Challenge વિડીયો ટૂંક જ સમયની અંદર આપણે યુટ્યુબ ચેનલ ઉપર આવી જશે અને ભાઈની દેશી એક્સપેરિમેન્ટ ચેનલ ઉપર એ આવી જશે.
તો બસ આ વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, ભાઈને પણ સપોર્ટ કરજો, અમને પણ થોડો ઘણો સપોર્ટ દેજો.
તો ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી આવજો, લાઈક કરી આવજો અને કોમેન્ટ તો કરી આવજો વિડીયોમાં.
બાકી આ Challenge વિડિઓ બહુ જોરદાર બન્યો છે, જોવાની એકવાર મજા જ આવી જાય. આખે આખો વિડિઓ જોવાનો છે સ્કીપ કર્યા વગર.
તો મિત્રો જો ભાઈ આપણા હારું છે ને નાસ્તો મગાવ્યો હતો, તો બધા નાસ્તો કરવા બેસી ગયા છે. હવે જોઈ લે બધા.
ઝૂડું મારે ઝૂડું.
હે બોલી તો ન થકતો. ઓછું ખાવ, ઓછું નિરાત રાખ ખાવામાં, નહીં ભાગીને વહી જાય તારે ક્યાંય.
લાંબી રહી ને ભાઈ, લાંબી રહી નો કરે આખે.
હા એમ.
લાંબી રહી ને. હમ.
હવે આ બધું આપણું મિત્ર મંડળ છે ઉર્વિશભાઈ ને. હાલો નાસ્તો કરીને પછી નીકળીએ આપણે સીધા ઘરે.